શહેરની પાણીની સમસ્યા મુદ્દે કુંભકર્ણ નિદ્રામાં સૂતેલ સત્તાધીશોને બાનમાં લેનાર કોંગી કાઉન્સિલરોએ આજે સતત બીજા દિવસે પણ કચ્છ કલેક્ટરને રૂબરૂ મળીને આ સમસ્યા ઉકેલવા માટે દરમિયાનગીરી કરવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. ખાસ કરીને કાળઝાળ ઉનાળામાં જ્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે તેવા સમયે પાણી જરૂરિયાત મુજબ શહેરને મળતું હોવા છતાં ભુજ સુધરાઈ દ્વારા તેનું નિયમિત વિતરણ ન કરવામાં આવતું હોવાની રજૂઆત આવેદનપત્ર પાઠવીને કચ્છ કલેક્ટરને કરવામાં આવી હતી. આજે ભુજ સુધરાઈના કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાની આગેવાની નીચે કોંગી કાઉન્સિલરોએ ભુજ સુધરાઈના વહીવટમાં દરમિયાનગીરી કરીને શહેરની પાણીની સમસ્યા દૂર કરવા માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી.
આજે અમે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને શહેરની સમસ્યા જે પાણીની વિકટ બનતી માનવ સર્જિત જે સમસ્યા છે એ બાબતે એમને અમે ધ્યાન દોર્યું છે. અમે વિગતવાર કેટલું એમએલડી પાણી આવે છે, કેટલા કરોડ લીટર પાણી આવે છે એ બધાનો વિગતવાર એમની સાથે ચર્ચા કરી. પાણી પુરવઠાના અધિકારી પણ ત્યાં હાજર હતા, એમણે પણ કબૂલ્યું છે કે આટલા લીટર પાણી અમે નગરપાલિકાને આપીએ છીએ. ત્યારે કલેક્ટરશ્રીએ એવું પણ કહ્યું છે કે આટલા લીટર જો પાણી આવતું હોય તો શા માટે ચાર દિવસે ભુજ શહેરને પાણી મળે છે? જે અમારો જે અમારો વિરોધ હતો કે જે રીતે તમે તમારી અવ્યવસ્થાના કારણે, તમારી અણાવડતના કારણે માનવ સર્જિત આ લોકોને જે પરેશાની થાય છે, એ જ રીતે આજે અધિકારીઓએ અને કલેક્ટરશ્રીએ પણ એમ કીધું છે કે હવે અમે તાબડતોડ શહેરને એકાંતરે પાણી મળે એવી રીતે અમારું આયોજન ગોઠવવાની અમે તૈયારી કરી રહેશે. અગર જો નગરપાલિકા નથી ગોઠવી શકતી તો આજે જ જ્યારે ડીએમઓ અને ડેપ્યુટી કલેક્ટરની હાજરીમાં સત્તા પક્ષના શાસક પક્ષના નેતાએ અમને એમ કીધું હતું કે આ બધા વાલો હું બંધ કરી નાખું, તમે એક વાલમાંથી જો પાણી અપાવી શકતા હો, ત્યારે જ અમે સત્તા પક્ષના અને શાસક પક્ષના નેતાને કીધું હતું કે એક વોર્ડ નહીં, શહેરના ચૌદે ચૌદ વોર્ડ આખા શહેરની સમસ્યાને પાણી પ્રશ્ને વિપક્ષને સોંપી દો. આ આખી જવાબદારી વિપક્ષ સોલી કરી અને એકાંતરે આ વિપક્ષ આ પાણી સમસ્યાને પૂરી પાડશે એવું અમે આજે એમને શાસક પક્ષના નેતાને કહેલું છે. અને હજી પણ આપના માધ્યમથી હું કહેવા માંગુ છું, જો તમારાથી આ આ પાણીની વિતરણ વ્યવસ્થા ન સંભાળી શકાતી હોય તો તમે વિપક્ષને સોંપી દો અને વિપક્ષ સારી રીતે ભુજને પાણી પૂરું પાડશે એ ચોક્કસપણે હું તમને કહું છું. આ શાસનની નિષ્ફળતા છે માટે જ આ માનવ સર્જિત છે માટે જ, અને મેં આપની સામે પર્દાફાશ કરેલો છે એટલા માટે જ હું કહું છું કે આ આખું માનવ સર્જિત યોજાયેલું કાવતરું.
આજે આખા દિવસ ચાલેલા ભુજના પાણીના પ્રકરણ બાદ જિલ્લા કલેક્ટરે શહેરની પાણીની સમસ્યા મહદઅંશે માનવસર્જિત હોવાની વાતને સમર્થન આપ્યું હતું.
ખાસ કરીને શહેરને પાણીનો પૂરતો જથ્થો મળતો હોય તેમ છતાં જો પાણી શહેરના દરેક વિસ્તારોમાં પાંચ દિવસે પહોંચે ત્યારે તે ગંભીર પરિસ્થિતિ છે. તેમણે આ અંગે જરૂરી સૂચનાઓ આપીને પરિસ્થિતિ થાળે પાડવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ભુજ નગરપાલિકામાં જે પાણીની આંતરિક વિતરણ વ્યવસ્થા છે, ખાસ કરીને જે નગરપાલિકાનો વિરોધ પક્ષ અને એમની સાથે જે કાઉન્સિલર્સ આવ્યા હતા, એમની રજૂઆત એવી હતી કે જે શહેરને પાણી મળે છે અને એની સામે શહેરની જે જનસંખ્યા છે એમાં પાણી જરૂરિયાત કરતાં ઘણું વધારે મળે છે, અને જે શહેરની જનસંખ્યા છે એને દરરોજના ધોરણે પાણી પૂરું પાડીએ તો પણ આપણે પાણી પૂરું પાડી શકીએ એના કરતાં વધારે પાણી મળે છે. એટલે પાણી પુરવઠા બોર્ડ અને નગરપાલિકાના સત્તાધીશો, અમારા પ્રાંત ઓફિસર ભુજના અને ડીએમઓ શ્રી, અમને સાથે રાખીને આખી વિતરણ વ્યવસ્થાનો અભ્યાસ કરાવીશું. ક્યાં પાણીનું વિતરણ કયા સમયે કેવી રીતે કરવામાં આવે છે, એની પાઇપલાઇનની વ્યવસ્થા, એના વાલ્વની વ્યવસ્થા કેવી રીતના છે, એના સ્ટોરેજ કેપેસિટી કેવી રીતના છે, અને આખી વિતરણ વ્યવસ્થાનો અભ્યાસ કરી અને બધા વિસ્તારોને સમાન પાણી મળે એ માટે પ્રયત્ન કરીશું. અત્યારે જે અમુક વિસ્તારને વધારે મળે છે, અમુક વિસ્તાર નથી મળતું, એ પ્રશ્ન ખાસ કરીને અસમાન વિતરણના કારણે ઊભો થયેલો જણાય છે. અને નર્મદાનું પાણી પણ એમને જે મળે છે એની જે આંકડાઓમાં જે તફાવત આવે છે એ પણ અમે વેરીફાઈ કરી લઈશું, જેથી આ બાબતે પણ કોઈ કારણના પ્રશ્ન ના રહે. પાસે જે વિગત છે એ પ્રમાણે આપણને નર્મદામાંથી સત્તર એમએલડી જેટલું પાણી મળે છે, પંદરથી વીસ એમએલડી, એટલે ઓન એન એવરેજ સત્તર એમએલડી જેટલું પાણી મળે છે. અને જે ટ્યુબવેલ છે નગરપાલિકા પાસે એમાંથી જેટલા એક્ટિવ ટ્યુબવેલ છે એ ધ્યાનમાં રાખીએ તો એમાંથી આપણને છવ્વીસ જેટલા ટ્યુબવેલ, પચીસ છવ્વીસ સત્યાવીસ જેટલા ટ્યુબવેલ છે, એટલે આપણને પર tubewell point five M L D ગણીએ તો તેર જેટલું એમએલડી મળે છે, એટલે ત્રીસ એમએલડી જેટલું પ્રોડક્શન આપણને મળે જેવું માનવાનું કારણ છે અત્યારે જે આપણી પાસે ફિગર છે પ્રમાણે. અને એની સામે જે રિક્વાયરમેન્ટ છે એ એના કરતાં ઓછી છે. આપણે ઇવન પોણા બે લાખ બે લાખ જેટલી વસ્તી માની લઈએ તો પણ જો આપણે એકસો ચાલીસ લીટર પર ડે પાણી આપીએ તો એ પ્રમાણે આ રિક્વાયરમેન્ટથી આપણે દરરોજ પાણી આપી શકીએ. લીકેજ અને ફોલ્ટ અથવા વેસ્ટેજ કાઢી નાખીએ તો પણ આપણે પાણી આપી શકીએ. એટલે આખી વિતરણ વ્યવસ્થાનો અભ્યાસ કરી અને આ ખરેખર શું પ્રશ્ન છે એના મૂળમાં જઈ અને એના માટે જે પણ ટેકનિકલ હ્યુમન જે પણ પ્રોબ્લેમ છે એ સોલ્વ કરીશું, અભ્યાસ કરીશું. નગરપાલિકાને પણ આપણે એના માટે કાર્યરત કરીશું અને જે પ્રશ્નો છે એને ઉકેલીશું.